હમ.
તારી ગર્લફ્રેન્ડ નથી કોઈ?
છે ને.
તો કેમ એને કેમ એને મૂકી દીધી તે?
હમ, હા, એને મૂક દેવી હો.
મૂકી દેવી છે? કેમ મૂકી દેવી?
નથી મજા આવતી એમાં.
એટલે કઈ કારણ તો હશે ને નો મજા આવે એનું.
નથી હવે એમાં રસ, પછી શું કરવું?
હાલો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે એ પ્રેમી પંખીડાનો ખૂબ જ જોરદાર અને રમૂજી તેમજ રોમેન્ટિક મજા આવે તેવું રેકોર્ડિંગ વાયરલ થયું કે જેની અંદર મિત્રો છોકરો અને છોકરી વાત કરી રહ્યા છે. મિત્રો, આ રિયલ હકીકત રેકોર્ડિંગ છે કે જેની અંદર મિત્રો એક છોકરો અજાણી છોકરીને ફોન કરે છે અને આ બંને વચ્ચે મિત્રો જાણે બે જૂના પ્રેમી પંખીડા હોય એ ટાઈપની જે જોરદાર મજા પડી જેવી વાતો થાય છે, જે સાંભળીને તમારું દિલ ખુશ થઈ જવાનું છે. તો શાંતિથી સાંભળો પૂરેપૂરું આ રેકોર્ડિંગ. અને મિત્રો, પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો આવા જ રસપ્રદ રેકોર્ડિંગ અને વિડીયોઝ માટે આપણી ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કોણ બોલો છો?
જાનવી બોલું છું.
જાનવી?
હોવ.
હમ, મજામાં?
હા, મજામાં. કોણ બોલો તમે?
માણસ બોલતા હોય, બીજું કોણ બોલીએ?
બરોબર છે. માણસ ક્યાંથી બોલે છે? ગામ તો હશે ને માણસનું?
રાજકોટ.
બરોબર. કેમ નામ દેતા કઈ બીક લાગે?
ના ના, બી કઈ નથી લાગતી હો ભાઈ.
તો નામ દે ને તારું.
હા.
તો નામ દે ને તારું.
વિકાસ.
બરોબર. હું હું મહુવાથી બોલું છું, જાનવી.
તમે ક્યાંથી? જાનવી મોવાથી બોલે છે.
હા.
હમ, હમણાં ફોન કરતો કેમ ફોન ન ઉપાડ તમારા?
કેમ તમારે ફોન હું કામ ઉપાડું? કઈ કામ હતું તમારે?
કામ હોય તો જ તને ફોન કર્યો હોય ને.
બરોબર. શું કામ છે તારે?
ફ્રેન્ડશીપ રાખવાનું કામ છે.
ફ્રેન્ડશીપ રાખીને શું કરીશ તું?
ખાલી વાતો કરવા હતું.
કેમ તારી ગર્લફ્રેન્ડ નથી કોઈ?
હમ.
તારી ગર્લફ્રેન્ડ નથી કોઈ?
છે ને.
તો કેમ એને કેમ એને મૂકી દીધી તે?
હમ, હા, એને મૂક દેવી હો.
મૂકી દેવી છે? કેમ મૂકી દેવી?
નથી મજા આવતી એમાં.
એટલે કઈ કારણ તો હશે ને નો મજા આવે એનું.
નથી હવે એમાં રસ, પછી શું કરવું?
પણ આમ કયા એંગલ થી રસ નથી એ તો મને કે.
હમ.
એ એની કયા એંગલ થી રસ નથી એ તો મને કે તું જરાક.
નથી હવે મેં ઇન્ટરેસ્ટ.
હા, પણ એની વાતોમાં ઇન્ટરેસ્ટ નથી કે એનામાં ઇન્ટરેસ્ટ નથી કે એના મોઢામાં ઇન્ટરેસ્ટ નથી એ તો મને કે.
તો કેવું પડે ને કા?
હા, એ તો કેવું જ પડે ને તારે.
હવે એનામાં ઇન્ટરેસ્ટ નથી બહુ.
એ તો તે ત્રણ ચાર વાર મને કીધું, બરોબર રાજા. હવે હું કામ નથી ઇન્ટરેસ્ટ ઈ મને કે.
હમ, એ તો બરાબર છે, પણ હવે નથી, મન ઉડી ગયું.
બરોબર.
હમ.
તો મારે તારી હારે ફ્રેન્ડશીપ નથી કરવી, તો શું કરશું?
તો કઈ નઈ, ન કરવી બીજું શું હોય.
તો ફોન હું કામ કર્યો મને?
હું ફ્રેન્ડશીપ રાખવી, ફોન કરું એમ.
હા, નંબર ક્યાંથી લીધો તે?
નંબર યુટ્યુબ માંથી.
યુટ્યુબમાં તે મારા રેકોર્ડિંગ જોયા કે હું જોયું કે ખાલી નંબર જ જોયો? તે નંબર જ દેખાડો તને ખાલી?
ના ના, રેકોર્ડિંગ જોયું તો.
હા, રેકોર્ડિંગમાં શું હતું?
રેકોર્ડિંગ કઈ મોઢે યાદ તો ન હોય.
લે, નંબર તને યાદ રહી જાય, જોઈ જોઈને તમે નંબર ટાઈપ કરી શકો, પણ રેકોર્ડિંગમાં શું હતું એ તમે ન જોઈ શકો, સાંભળી ન શકો, તમને યાદ ન રહી, મોઢે ન રે કા રાજા?
હમ. હમ.
બરાબર. બોલ તો હવે બીજું તારે કઈ બોલવાનું છે?
હા.
બોલ ને તો.
તું આ બધા રેકોર્ડિંગ મૂકતી લાગે ફોન કરીને.
હા, મને જે હેરાન કરે ને એના બધાના રેકોર્ડિંગ મૂકું છું.
તો હું તને ક્યાં હેરાન કરું?
તે હેરાન તો કરશો, હું કામ ફોન કર્યો તે મને?
એમ નહીં, તું આ મારું રેકોર્ડિંગ મૂકી દી.
હમ, તારું મૂકીશ. કેમ?
એ તને રેકોર્ડિંગ મૂકવા શું ફાયદો થાય?
કેમ તમને મને હેરાન કરવાથી શું ફાયદો થાય ઈ કે ને?
મેં તને ક્યાં હેરાન કરી?
હા.
મેં તને કોઈ ફોન કર્યો ત્યાં સુધી?
પણ કોઈ દી ને ક્યાં, હમણાં તો કેતો હતો, એટલે તો બધા તને ફોન કર્યા, કેમ ફોન નથી ઉપાડતી, મારે તારે ફ્રેન્ડશીપ કરવી, ખાલી વાતો કરવી, એ બધું શું છે આ?
હા, તને ઇન્ટરેસ્ટ હોય તો આપણે ફ્રેન્ડશીપ રાખવી એમ.
પણ ના તો પાડી તો ફોન મૂકી દેવાય ને, તારે લપ ન કરાય ને.
હા, એ તો વાત બરોબર છે.
હા, તો એમ નઈ, તારા લગ્ન તો હજી થયા જ નહીં હોય ને તો તો બરોબર ને?
કીને?
તારા.
લગ્ન થઈ ગયો.
ઓ, લગ્ન થઈ ગયા તો તારી ગર્લફ્રેન્ડ છે તો એ તારે એને મૂકી દેવી છે હવે. પછી તે મને ફોન કર્યો, મેં ના પાડી, બરોબર?
હમ. નથી મારે
તો હે,
એ નથી થયા.
હમણાં તો કે ને મારા લગ્ન થઈ ગયા એમ, એટલે તું કેટલું ફરે છો, ઘડીકમાં ફરી જતું તો.
એ તો ખાલી તને હું
હું હું ખાલી.
નથી, લગ્ન નથી થયા, બાકી છે.
ઠીક, તારા તારા લગ્ન નથી એવું ને?
હમ.
તો તારા ઘરે મમ્મી ને બેન ને જશે ને બધા?
હા.
તો એને કે કરાવી દઈ, આમ બધાને ફોન ન કરે ને તારે.
હા, એ વાત સાચી.
હા, તે કટ આવે. તારી તો એક ગર્લફ્રેન્ડ તો છે બરોબર, એક નહીં, આમ તો કેટલીક છે તારી, મને સાચું કે તો?
નથી ભાઈ, એક જ હતી, એ મૂકી દીધી.
બરોબર. અને કેટલી છોકરીઓને તું ફોન કર આખા દિવસમાં?
હમ. એક કઈ ને નહીં.
ઓહો, બહુ સુધરેલો હે તો તો ડાયો છોકરો છો.
હમ, તું અહીંયા ડાઈ નથી?
નહીં, હું તો જરી કે ડાઈ નથી.
તો કેવી છે તું?
હું તો ગાંડી છું.
કોઈ ગાંડી હોય થોડીક વાતો કરતા આવડતી હોય.
હું ગાંડી જ છું.
હમ.
હા.
એમને તને રેકોર્ડિંગ મૂકવામાં શું ફાયદો થાય કઈ?
પણ મેં તને કીધું એનો જવાબ દે ને. તમને બધાને શોખ છે બહુ જતાવાનો, મને હેરાન કરવાનો, તમારા રેકોર્ડિંગ મુકાવાનો, બરોબર? તો મને શોખ ન હોય યાર.
હા, એ વાત હશે.
તો પછી હવે સાંભળ.
હમ.
તે તે મારો નંબર યુટ્યુબ માંથી લીધો, બરોબર ને?
હમ.
હવે એમાં બધા મારા રેકોર્ડિંગ છે, જે બધા તમે ફોન કરો, તારી જેવા બધા ફોન કરીને મને હેરાન કરે છે, બરોબર? ઈ બધાના રેકોર્ડિંગ છે.
હમ.
હવે ઈ તે રેકોર્ડિંગ સાંભળ્યું, બરોબર?
હા,
સાંભળ્યું તો છે જ ને કે નથી સાંભળ્યું?
સાંભળ્યું સાંભળ્યું.
હા, તે રેકોર્ડિંગ સાંભળ્યું, એને મેં કેવા જવાબ આપ્યા, એ મને ઈ લોકો કેવા મને પ્રશ્ન પૂછે છે, મેં એને કઈ રીતે જવાબ આપ્યા, કેવા જવાબ આપ્યા, કઈ ભાષામાં જવાબ આપ્યા, એ બધું તે જોયું જ હશે ને?
હા, બધું જોયું.
એમની તોય તમે મને ફોન કરો.
હા, એ તો વાત બરોબર છે તમારી.
તો એમ ફોન ન કરાય ને કોઈને. હવે તારી બેન છે, બરોબર? એને આવી રીતે કોઈ ફોન કર્યો હોય તો તમે શું કરો? તમારી બેન હારે આવું થાય તો તમે બધા શું કરો?
તો એમને તને વિડીયો મૂકવામાં શું તને ફાયદો થાય એમાં કઈ?
પણ એટલે કહું તો ખરી, તમને બધાને વિડીયો મુકાવાનો શોખ છે તો મને શોખ ન હોય? હું તો કઈ બધાને સામેથી ફોન કરવા નથી જાતી, તમારા જ બધાને ફોન આવે છે ને.
હા, એ વાત સાચી. હા
હા, તો એમાં હું તો તું મને કોણ પ્રશ્ન પૂછવા વાળો કે તને શું ફાયદો થાય ને મને શું ફાયદો થાય?
હા, એ વાત બરોબર.
એટલે તમને શોખ છે મુકાવાનો, બહુ ઢઢો છે, તો મને ન હોય?
હમ, અમને ઢઢો હોય તમને ઢઢો હોય ને.
હા, મને તો હોય જ ને, તમે બધા ઢઢો ઉપાડો તો મને ન હોય? બરોબર?
હા.
દાંત કાઢો પાછો. ને તારી જ બેન હારે આવું બધું થયું હોય તો તું શું કર?
હમ, બેન અમુક એમાં.
કેમ બેન હામો ન કે? હું કોકની બેન નથી ભાઈ?
મારે બેન નથી.
પણ બેન ન હોય બરોબર, તારો બાની લે, પણ હું કોકની બેન નથી?
હા, એ તો બરાબર છે.
હા, તો કોકની બેન વારે આવું થાય તો તમને શું થાય? કાંઈ ફેર ન પડે, પણ તમારી બેન વારે થાય ને, આ તારી બેન નથી બરોબર, હવે હોત તો તને કઈ ફેર પડે કે ન પડે?
હમ, હા, એ વાત બરાબર.
તો એમ કોકને ફોન ન કરે ને વગર કારણે, કોઈને હેરાન ન કરે ને.
હા, એ વાત સાચી.
હા, તો તે મને ફોન કર્યો, બીજી ગમે છોકરી હોય બરોબર, બિચારી કે એને ત્યાં બધું કીધું હોય ને એના પરિવારના સભ્યોના લીધે કઈ બોલી ન શકી હોય બરોબર, એ હેરાન થતી હોય તો એને શું કરવાનું?
હમ. હમ.
હા, નહીં જવાબ દે, એને શું કરવાનું, કઈ લાઈન લેવાની એને?
એમને તો આ આપડે બે વાતો કરીએ બરોબર.
હા,
હા, તું આ મારું રેકોર્ડિંગ મૂકી દે ને તો.
તારું મૂકી જ દઉં ને, તે મારે વાત શું કામ કરી? તારો હક શું છે મને મારે આવી રીતે વાતો કરવાનો? બોલ.
હા, એ વાત હાચી.
એમાં એવું લખ્યું છે કે મારે હારે વાતો કરવાની? એમાં લખ્યું છે?
ના ના, એવું નથી લખ્યું.
હા, તો તમે કેમ ભાઈ હાથે બધું નક્કી કરી લો કે આની યાર વાતો કરવાની ને? વાતું તો ઠીક, હાલો ફોન કર્યો ઈ તો કર્યો, કામ હાટુ તો એક એકનોય ફોન ન થયો, એક નંગનોય ફોન ન થયો, બરોબર? બસ બધાને આમ લગ્ન કરી લેવા ને બધું કરી લેવું ને એવું જ બધું તમારે લોકોને.
હા, તો તો તારે કરાવી દેવાય ને.
મારો મારો ધંધો થોડો છે ભાઈ, મારો કામ છે એ બધાને ગોતી દેવાનું ને બધાને આલા ચાલા ને બધું કરી દેવાનું.
હા, એ વાત હાચી. તો તારું શું કામ છે?
મારો છે વિડીયો બનાવવાનો કામ, બરોબર? બર્થડે નો અને એવો બધો વિડીયો બનાવું છું, એના માટે મેં નંબર મૂકેલો છે. વાતો કરવા તો નંબર નથી મૂક્યો મેં એમાં.
હા.
હા.
સમજી ગયો?
હમ.
ને તું તારો ધંધો કરતો ને ધંધો કર ભાઈ શાંતિથી, મને ફોન ન કરતો હવે, સમજી ગયો?
હમ.
હા હા કરે છે હજી થોડી ઘણી શરમ વધી હોય ને તો ફોન મૂકી દે હવે.
તો આ રેકોર્ડિંગ નહીં મૂકીને મારું હવે?
ઈ તો મુકાય જ જાય ને.
હા.
ઈ તો બે ધડક મુકાઈ જાય કાલે હો, નંબર સાથે મુકાશે. પછી બધાને જવાબ આપજે, હા, કે મેં આ છોકરી હારે આવી રીતે વાત કરી હતી એટલે એનું મારું રેકોર્ડિંગ મૂકી દીધું હો, બધાને કેજે.
નંબર સાથે.
અને તારું પ્રૂફ તો મારી પાસે છે જ તે, હું બોલો ને હું નથી બોલો ને બધું બરોબર.
હમ. હમ.
હા જા હવે, તારે ફોન મૂકવો હોય તો મૂકી દે, ફોન શરૂ રાખવો હોય તો શરૂ રાખ, તારે વાતો કરવી હોય તોય કર, ભલે તારે જે બોલવો ઈ બોલ, બરોબર? તારો હે
ચાલુ રાખો મારે. ચાલુ રાખો ફોન.
ચાલુ રાખવો બરોબર.
હા.
તો તું જે બોલી ને જેટલી ઘડી બોલી એ બધું રેકોર્ડિંગ આવી જાય તારું હો.
તો અટાણ અટાણ સુધીનું કર્યું કે નથી કર્યું રેકોર્ડિંગ?
રેકોર્ડિંગ મારું મારા ફોનમાં ઓટો રેકોર્ડિંગ જ હોય, સમજી ગયો?
હમ. હમ.
મને ખબર છે તારે તું છે ને તું લુખો છો, તારી જેવા બધા ફોન કરવા વાળા બધા લુખા.
તું એક જ હારી,
હું એક જ હારી.
બધા લુખી.
હા બધા ને છે ને મારે હારે ગાળો નહીં બોલતો, બરોબર?
આ એક હારી છે. ગાડો બોલવાનું ક્યાં મેં કીધું?
આ ગાળું તો બોલ હમણાં, મને કેમ ગાળ? મેં તને એક ગાળ આપી ભાઈ?
એમ નહીં.
મેં તને ગાળ આપી આ કે ના કે?
ના ના, એ બરાબર છે.
તો તેમ તે મને કેમ ગાળ આપી?
તમે એક હારા, બીજા બધા લુખા.
ઈ બધું પછીની વાત છે, તે મને ગાળ હું કામ આપી ઈ મને કે.
સોરી, હાલો.
સોરી ની કેમ આને આણે તે મેં તને ગાળ આપી? મેં તને કઈ અપશબ્દ કીધા તો તે મને હું કામ ગાળ આપી ભાઈ?
એ તો ભૂલ થઈ અપાઈ ગઈ.
ભૂલથી અપાઈ ગઈ ને તારા રેકોર્ડિંગમાં બધું આવી જાય હો ને. અને હવે છે ને મને ફોન નહીં કરતો, નકર મજા નહીં આવે.
તમે ક્યાં મોવા રહ્યો ને?
હા હા પ્રોપર મહુવા. તારે જ્યાં ફોન કરવો ને ફોન કરી લેજે ગમે ત્યાં, ને ગમે ને જાણી લેજે નંબર ફોન કરીને, બરોબર?
તો તો મોવા મારે આવવાનું હતું એટલે કહું.
પણ તારે આવવાનું તો મારે જ પણ તારું કઈ કામ નથી એમ હું તને કહું.
તમે કે બર્થડે બર્થડે હોય તો આવવાનું એટલે કહું.
પણ મારા બર્થડે ને તારે હું લેવા દેવા છે એમ હું તને કહું. મારે તારે હારે વાત જ નથી કરવી ભાઈ, ફોન મૂક ને તું.
હા.
હા હા કરસ તે હજી નાક શરમ વગર ના હાલી નીકળો તે.
તો મોવા આવવું હતું એટલે કહું છું.
હજી હજી આટલું આટલું તને એટલે તમને તમે સોશિયલ મીડિયામાં આ બધા દુનિયા સામું તમારી બધી વાતો પૂગે છે એની તમને નાક શરમ નથી એલા?
હમ. તમને તમને નહીં, તમને જરા એમાં શરમ નથી?
હા હા કરસ તે.
તમે વિડીયો યુટ્યુબમાં મૂકો એમાં?
નહીં નહીં, મને જરી કે શરમ નથી આવતી, કેમ કે હું છે ને ખરાબ કામ નથી કરતી, બરોબર? તમારી બધાની પોલ ખોલું ને એટલે તમને બધાને કઠે, તમને બધાને નડે, બરોબર?
હમ.
તમારી બધાની પોલ ખોલું ને કે તમે બધા છોકરા કેવા હોય, બરોબર?
હમ.
હું બધાની ગણતરી જ નથી કરતી, પણ તારી જેવા ફોન કરવા વાળા છે ને બધા લુખા, બરોબર? એ તમે બધા કેવા છો ને એ બધું દેખાય આવે છે, બધા બધા જાણે જ છે, દુનિયા આખી જોવે જ છે હો કે આવા આવા છોકરા હોય છોકરીને હેરાન કરવા વાળા, બરોબર?
હા. એને તું
ને મારો મગજ નથી ભાઈ.
તું મારો.